નવા વર્ષની ઉજવણી માટે એક તરફ યુવા વર્ગમાં થનગનાટ જોવા મળ્યો હતો, તો બીજી તરફ શહેર પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં સુરત પોલીસે બ્રિથિંગ એનાલાઇઝર અને ડ્રગ ડિટેક્શન કીટની મદદથી એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી માટે દારૂનો નશો કરી ફરતા લોકોને મોડી રાત સુધીમાં ચેકિંગમાં ઝડપી હોવાનું જાણવા મળ્યું છે. નવા વર્ષની ઉજવણી માટે દર વર્ષે ડુમસ રોડ પર લોકો ઉજવણી કરવા માટે ઉમટી પડતા હોય છે, ત્યારે આ વર્ષે શહેર પોલીસ દ્વારા દારૂ તેમજ ડ્રગ્સનો નશો કરી ઉજવણી કરવા માટે નીકળી પડેલા લોકો સામે કાર્યવાહી કરવા માટે અલાયદી વ્યવસ્થા ગોઠવાઈ હતી. સુરત ડુમસ રોડ પર સુરત શહેર પોલીસ દ્વારા બ્રિથિંગ એનાલાઇઝર તેમજ પહેલીવાર ડ્રગ્સ ડિટેક્શન કીટ સાથે તૈનાત કરાઈ હતી. તેમજ કોઈ પણ નશો કરેલી હાલતમાં ઉજવણી માટે નીકળ્યા હોય તેવા શંકાસ્પદ વ્યક્તિઓને ચેક કરી કાર્યવાહી કરવા માટે સૂચના અપાઈ હતી, જેને ધ્યાનમાં રાખીને શહેર પોલીસ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત રાખી તપાસ શરૂ કરાઈ છે. પોલીસે મોડી સાંજથી રાત સુધીમાં દારૂનો નશો કરી રખડતા પચાસથી પણ વધુ વ્યક્તિઓને ઝડપી પાડી મોડી રાત્રે કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં વર્ષના છેલ્લા દિવસે પોલીસે દારૂ પીને નીકળેલા બસો દસ સામે કેસ કર્યો હતો અને બસો ચાલીસ આરોપીની અટકાયત કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.